પ્રથમ મતદાન પછી કન્યાદાન, આ સૂત્રનું ઉત્તમ ઉદાહરણ મોટી બાંડીબાર તાલુકા પંચાયત સોળની પેટા ચૂંટણીમાં જોવા મળ્યું. દાહોદ જિલ્લાની લીમખેડા તાલુકાના મોટી બાંડીબાર તાલુકા પંચાયત સોળમી પેટા ચૂંટણીનું તારીખ સોળ બી બે હજાર પચીસ એ મતદાન ચાલી રહ્યું, ત્યારે મોટી બાંડીબાર અને લુણાવાડાના કુલ સાત મતદાન આવેલા છે, જેમાં છ હજાર ત્રણસો જેટલા મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરી રહ્યા છે. અહીં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ચાલી રહ્યો છે. મતદાન શાંતિપૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે બાંડીબારમાં ભૂપેન્દ્રભાઈ પંચાલની પુત્રી ડોક્ટર પરિંદાના આજે લગ્ન થવા જઈ રહ્યા છે, ત્યારે પોતાના ભાઈ ડોક્ટર વંશ પંચાલ સાથે મતદાન કરવા મતદાન મથક પહોંચ્યા હતા અને મતદાન કરી લોકોને અપીલ પણ કરી હતી કે મતદાન કરવું એ આપણી ફરજ છે અને એ ફરજના ભાગરૂપે તમામ લોકોએ મતદાન કરવું જોઈએ એવી અપીલ પણ કરવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર પરિંદા છે. આજે મારા લગ્ન લગ્ન છે તો પણ હું મતદાન કરવા માટે આવી છું. તો હું બધાને એવી અપીલ કરું છું કે બધા સામાજિક કાર્યોને એક બાજુ મૂકીને મતદાન કરે અને મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે અને હક છે. હક સમજીને બધા મતદાન કરવા આવો.